નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. બુધવાર એટલે બુલડોઝરનો દિવસ. મહાનગરપાલિકા માટે બુધવાર એટલે બુલડોઝરનો દિવસ એવું કહેવાય છે. મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલ દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત આજે ફરીથી જે છે ગયા બુધવારે સામાકાંઠેનો વારો લીધવામાં આવ્યો હતો, તેવી રીતે આજે પણ જે છે તે સામાકાંઠા વિસ્તારમાં જ આ તો બુલડોઝર બંને જે છે ધણધણી રહ્યા છે. અને મોરબીના સામાકાંઠે જે નટરાજ ફાટકની આસપાસનો જે વિસ્તાર જે છે કે જ્યાં દબાણો છે તે દબાણો અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. એમાં નટરાજ ફાટકની આજુબાજુ એટલે પાછળ પુષ્પરાજ હોટલવાળો, આ ઉપરાંત વેજીટેબલ રોડ ઉપર અને જે વાઘજી બાપુની બાવ વાઘજી બાપુની પ્રતિમાની આસપાસ જે છે તે વિસ્તારમાં અત્યારે ડિમોલેશનની કામગીરી જે છે તે ચાલુ છે. તમે જોઈ રહ્યા છો કે પુષ્પરાજ હોટલની સામે કે જ્યાં ખાણીપીણી બજાર જે છે તે ખાણીપીણી બજારમાં જે પતરા નાખીને જે દબાણો કરવામાં આવ્યા હતા તે દબાણો ઉપર અત્યારે મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર જે છે ફેરવવામાં આવી રહ્યું છે. આજે બે બુલડોઝર દ્વારા જે છે તે કામગીરી કરવામાં આવી રહી છે. જે સરકારી જમીન ઉપર પતરા નાખી અને ખાણીપીણીની જે હોટલો ચાલુ કરી હતી તે હોટલો ઉપર અત્યારે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જે લાલબાગ છે, લાલબાગની આસપાસમાં જે દબાણો છે તે દબાણો પણ દૂર કરવામાં આજે આવશે. આ ઉપરાંત વેજીટેબલ રોડ એટલે જીબીની કચેરીથી લઈને જે અરુણોદય સર્કલ છે ત્યાં સુધી પણ જે છે એ આજે દબાણો જે છે તે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવનાર છે. ત્યારે તમે જોઈ શકો છો કે પુષ્પરાજવાળો જે રોડ છે તે રોડ ઉપર અત્યારે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણો હટાવવામાં આવી રહ્યા છે. અને અહીંયાથી ફાટક ચોખ્ખી દેખાય, પહેલાં તો દેખાતી નહોતી, ચોખ્ખી દેખાય એ રીતે જે છે તે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે છાપરા નાખીને છાપરા નાખીને જે ધંધો કરતા હતા ત્યાં અત્યારે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. તમે જુઓ, આ હિમાલય સોડા હોય, આ ઉપરાંત અહીંયા પણ રાજુભાઈ ઢોસાવાળાને સહિતના હતા તેની ઉપર જે છે તે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે.
નગરપાલિકા મહાનગરપાલિકા કચેરી દ્વારા વન વીક વન રોડ અંતર્ગત આજે આ ચોથો વીક છે, જે ચોથા વીકમાં પણ સામા કાંઠે જે દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. મોટાભાગે નગરપાલિકા અત્યારે સામા કાંઠે બહુ ઓછી કામગીરી થતી હતી, પરંતુ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યવાહી જે છે તે સામા કાંઠે પણ કરવામાં આવી રહી છે. ત્યારે કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિતનો સ્ટાફ પણ અહીંયા છે. આપણે તેમની પાસેથી જ જાણીશું. સાહેબ, આજે સામા કાંઠે દબાણો દૂર કરવામાં આવે છે, કયા કયા વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવે છે, કયા દબાણો છે?
લાલબાગ રોડ જે છે આપણું, એ એમાં અત્યારે કામગીરી ચાલી રહી છે. વન વીક વન રોડ કાર્યક્રમ જે મહાનગરપાલિકા દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે, એના અંતર્ગત ત્રણ વિસ્તારો અને ત્રણ રોડ્સ ગયા ત્રણ અઠવાડિયામાં કવર કરવામાં આવ્યા હતા અને આજે આ વિસ્તારમાં અમે કરીએ છીએ. રોડની પહોળાઈ જે છે એ બહુ રિસ્ટ્રિક્ટ થઈ ગઈ હતી આ દબાણોના કારણે, તો જેમાં દબાણો દૂર થાય છે તો રોડની પહોળાઈ પણ વધશે અને ટ્રાફિકના જે પ્રશ્નો છે એમાં પણ નિરાકરણ આવશે.
સાહેબ, આજે કેટલા દબાણો દૂર કરવામાં અત્યાર સુધીમાં આવ્યા છે અને હજી કેટલા દબાણો દૂર કરે?
હાલ તો કાર્યવાહી ચાલી રહી છે, બટ પાંચ થી વધુ જે કાચા પાકા દબાણો છે દૂર કરવામાં આવ્યા છે અને કાર્યવાહી અત્યારે ચાલુ જ રહેશે. આપની સાથે આંકડા જે ફાઇનલ છે એ શેર કરવામાં આવશે.
બીજો જે નગરપાલિકાના જે બીજા ગ્રામ્ય વિસ્તારો ભેળા છે તેમાં પણ દબાણો દૂર કરાશે કે કેવી રીતે? જે કેનાલ રોડ છે, રવાપર ગામની આજુબાજુમાં છે, એ બાજુ
જે કેનાલ રોડ છે અને રવાપર રોડ છે આપણા શહેરના પ્રમુખ ચોવીસ રોડ્સમાં આવે છે, તો એમાં પણ ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. ચોવીસે ચોવીસ રોડ માટે ચોવીસ અઠવાડિયાનો કાર્યક્રમ અમારું તૈયાર છે અને એને સમયબદ્ધ રીતે કરવામાં આવશે.
લોકોને સંદેશો શું આપશો?
આ બધા મોરબીજનોને મારું સંદેશ છે કે આપ લોકો દ્વારા જો નાનું મોટું કાચું પાકું દબાણ કરવામાં આવ્યું હોય તો આપને વિનંતી છે કે આજે નહીં તો કાલે આપના જે આપનો વિસ્તાર છે એ પણ કદાચ અમારા કાર્યક્રમમાં આવી જ જશે. તો વિનંતી છે કે આપ લોકો જો સામેથી દૂર કરી લેશો તો એનાથી આપનું પણ કામ સરળ બનશે અને અમે પણ બહુ ઇઝીલી આ લોકો માટેનું જે કામ છે એ કરી શકશો.
Thank you સાહેબ, કે જે કહી રહ્યા હતા કે આજે નહીં તો કાલે તમામ રોડનો જે છે તે વારો લેવામાં આવશે, તો સ્વૈચ્છિક રીતે તમે પોતે જ જે છે તે દબાણો દૂર કરી દો તો અમારે જે છે તે સરળતા રહે અને તમને પણ જે છે નુકસાની ન થાય. સિટી ઇન્જિનિયર સહિતનો જે સ્ટાફ છે તે પણ અહીંયા તમે જો દબાણ હટાવવામાં અત્યારે જોડાયો છે. દબાણ હટાવ શાખા છે અને જુદા જુદા વિભાગો જે છે તે પણ અત્યારે જોડાયા છે. તમે જો અત્યારે અત્યારે પતરાની જે કેબિનો જે છે, પતરાની જે હોટલો જે બનાવવામાં આવી હતી તે હોટલો ઉપર અત્યારે ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાંથી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.